આ તમે હર્ષ નું રાજીનામું માગ્યું, ભૂલ કરી. મેં તો હજી ટાઈટ માગીશ. મને કે ના. કેમ? કે બિચારો દયાને પાત્ર છે, હું આઠમું ભણેલા ને જેટલું રંજાડશો કે તમે. પણ આજે આ હર્ષ સંઘવીને કાકોસીની સભામાંથી ચેલેન્જ કરી, ફરી પાટણની ધરતીથી પડકારું છું કે આવ તમારામાં પાણી હો તો ગુજરાત પોલીસ ભવનના પ્રાંગણમાં કુટણખાના, જુગારના અડ્ડા, દારૂના અડ્ડા, ડ્રગ્સનો વેપાર આ ગુજરાતની ધરતી પર કોણ કરે છે? ગુજરાત પોલીસ ભવનના પ્રાંગણમાં મારી સાથે જાહેરમાં ડિબેટ કર. ચાલ, આઠ ચોપડી વાળા, તારો તો વારો પાડી દેવાનો છો. એક મિત્રએ મજાકમાં કીધું, આમાંય અડ્ડાઓનું લિસ્ટ છે, આ લોકો ક્યાંય હારું નહીં રાખ્યું. એક મિત્રએ કીધું કે જિગ્નેશભાઈ, આ તમે હર્ષ સંઘવીનું રાજીનામું માગ્યું, ભૂલ કરી. મેં તો હજી ટાઈટ માગીશ. મને કે ના. કેમ? કે બિચારો દયાને પાત્ર છે, હું આઠમું ભણેલા ને જેટલું રંજાડશો કે તમે. પણ આજે આ હર્ષ સંઘવીને કાકોસીની સભામાંથી ચેલેન્જ કરી, ફરી પાટણની ધરતીથી પડકારું છું કે આવ તમારામાં પાણી હો તો ગુજરાત પોલીસ ભવનના પ્રાંગણમાં કુટણખાના, જુગારના અડ્ડા, દારૂના અડ્ડા, ડ્રગ્સનો વેપાર આ ગુજરાતની ધરતી પર કોણ કરે છે? ગુજરાત પોલીસ ભવનના પ્રાંગણમાં મારી સાથે જાહેરમાં ડિબેટ કર. ચાલ, આઠ ચોપડી વાળા, તારો તો વારો પાડી દેવાનો છો. એક મિત્રએ મજાકમાં કીધું, આમાંય અડ્ડાઓનું લિસ્ટ છે, આ લોકો ક્યાંય હારું નહીં રાખ્યું. એક મિત્રએ કીધું કે જિગ્નેશભાઈ, આ તમે હર્ષ સંઘવીનું રાજીનામું માગ્યું, ભૂલ કરી. મેં તો હજી ટાઈટ માગીશ. મને કે ના. કેમ? કે બિચારો દયાને પાત્ર છે, હું આઠમું ભણેલા ને જેટલું રંજાડશો કે તમે. પણ આજે આ હર્ષ સંઘવીને કાકોસીની સભામાંથી ચેલેન્જ કરી, ફરી પાટણની ધરતીથી પડકારું છું કે આવ તમારામાં પાણી હો તો ગુજરાત પોલીસ ભવનના પ્રાંગણમાં કુટણખાના, જુગારના અડ્ડા, દારૂના અડ્ડા, ડ્રગ્સનો વેપાર આ ગુજરાતની ધરતી પર કોણ કરે છે? ગુજરાત પોલીસ ભવનના પ્રાંગણમાં મારી સાથે જાહેરમાં ડિબેટ કર. ચાલ, આઠ ચોપડી વાળા, તારો તો વારો પાડી દેવાનો છો.
એક મિત્રએ મજાકમાં કીધું, આમે અડ્ડાઓનું લિસ્ટ છે, આ લોકો ક્યાંય હારું નહીં રાખ્યું. એક મિત્રે કીધું કે જિગ્નેશભાઈ, આ તમે હર્ષ સંઘવીનું રાજીનામું માગ્યું, ભૂલ કરી. મેં તો હજી ટાઈટ માગીશ. મને કે ના. કેમ? કે બિચારો દયાને પાત્ર છે, હું આઠમું ભણેલા ને જેટલું રંજાડશો કે તમે. પણ આજે આ હર્ષ સંઘવીને કાકોસીની સભામાંથી ચેલેન્જ કરી, ફરી પાટણની ધરતીથી પડકારું છું કે આવ તમારામાં પાણી હો તો ગુજરાત પોલીસ ભવનના પ્રાંગણમાં કુટણખાના, જુગારના અડ્ડા, દારૂના અડ્ડા, ડ્રગ્સનો વેપાર આ ગુજરાતની ધરતી પર કોણ કરે છે? ગુજરાત પોલીસ ભવનના પ્રાંગણમાં મારી સાથે જાહેરમાં ડિબેટ કરે. ચાલ, આઠ ચોપડી વાળા, તારો તો વારો પાડી દેવાનો છો. એક મિત્રએ મજાકમાં કીધું, આમે અડ્ડાઓનું લિસ્ટ છે, આ લોકો ક્યાંય હારું નહીં રાખ્યું. એક મિત્રે કીધું કે જિગ્નેશભાઈ, આ તમે હર્ષ સંઘવીનું રાજીનામું માગ્યું, ભૂલ કરી. મેં તો હજી ટાઈટ માગીશ. મને કે ના. કેમ? કે બિચારો દયાને પાત્ર છે, હું આઠમું ભણેલા ને જેટલું રંજાડશો કે તમે. પણ આજે આ હર્ષ સંઘવીને કાકોસીની સભામાંથી ચેલેન્જ કરી, ફરી પાટણની ધરતીથી પડકારું છું કે આવ તમારામાં પાણી હો તો ગુજરાત પોલીસ ભવનના પ્રાંગણમાં કુટણખાના, જુગારના અડ્ડા, દારૂના અડ્ડા, ડ્રગ્સનો વેપાર આ ગુજરાતની ધરતી પર કોણ કરે છે? ગુજરાત પોલીસ ભવનના પ્રાંગણમાં મારી સાથે જાહેરમાં ડિબેટ કરે. ચાલ, આઠ ચોપડી વાળા, તારો તો વારો પાડી દેવાનો છો. એક મિત્રએ મજાકમાં કીધું, આમે અડ્ડાઓનું લિસ્ટ છે, આ લોકો ક્યાંય હારું નહીં રાખ્યું. એક મિત્રે કીધું કે જિગ્નેશભાઈ, આ તમે હર્ષ સંઘવીનું રાજીનામું માગ્યું, ભૂલ કરી. મેં તો હજી ટાઈટ માગીશ. મને કે ના. કેમ? કે બિચારો દયાને પાત્ર છે, હું આઠમું ભણેલા ને જેટલું રંજાડશો કે તમે. પણ આજે આ હર્ષ સંઘવીને કાકોસીની સભામાંથી ચેલેન્જ કરી, ફરી પાટણની ધરતીથી પડકારું છું કે આવ તમારામાં પાણી હો તો ગુજરાત પોલીસ ભવનના પ્રાંગણમાં કુટણખાના, જુગારના અડ્ડા, દારૂના અડ્ડા, ડ્રગ્સનો વેપાર આ ગુજરાતની ધરતી પર કોણ કરે છે? ગુજરાત પોલીસ ભવનના પ્રાંગણમાં મારી સાથે જાહેરમાં ડિબેટ કરે. ચાલ, આઠ ચોપડી વાળા, તારો તો વારો પાડી દેવાનો છો.
એક મિત્રએ મજાકમાં કીધું, આમે અડ્ડાઓનું લિસ્ટ છે, આ લોકો ક્યાંય હારું નહીં રાખ્યું. એક મિત્રએ કીધું કે જિગ્નેશભાઈ, આ તમે હર્ષ સંઘવીનું રાજીનામું માગ્યું, ભૂલ કરી. મેં તો હજી ટાઈટ માગીશ. મને કે ના. કેમ? કે બિચારો દયાને પાત્ર છે, હું આઠમું ભણેલા ને જેટલું રંજાડશો કે તમે. પણ આજે આ હર્ષ સંઘવીને કાકોસીની સભામાંથી ચેલેન્જ કરી, ફરી પાટણની ધરતીથી પડકારું છું કે આવ તમારામાં પાણી હો તો ગુજરાત પોલીસ ભવનના પ્રાંગણમાં કુટણખાના, જુગારના અડ્ડા, દારૂના અડ્ડા, ડ્રગ્સનો વેપાર આ ગુજરાતની ધરતી પર કોણ કરે છે? ગુજરાત પોલીસ ભવનના પ્રાંગણમાં મારી સાથે જાહેરમાં ડિબેટ કર. ચાલ, આઠ ચોપડી વાળા, તારો તો વારો પાડી દેવાનો છો. એક મિત્રએ મજાકમાં કીધું, આમે અડ્ડાઓનું લિસ્ટ છે, આ લોકો ક્યાંય હારું નહીં રાખ્યું. એક મિત્રએ કીધું કે જિગ્નેશભાઈ, આ તમે હર્ષ સંઘવીનું રાજીનામું માગ્યું, ભૂલ કરી. મેં તો હજી ટાઈટ માગીશ. મને કે ના. કેમ? કે બિચારો દયાને પાત્ર છે, હું આઠમું ભણેલા ને જેટલું રંજાડશો કે તમે. પણ આજે આ હર્ષ સંઘવીને કાકોસીની સભામાંથી ચેલેન્જ કરી, ફરી પાટણની ધરતીથી પડકારું છું કે આવ તમારામાં પાણી હો તો ગુજરાત પોલીસ ભવનના પ્રાંગણમાં કુટણખાના, જુગારના અડ્ડા, દારૂના અડ્ડા, ડ્રગ્સનો વેપાર આ ગુજરાતની ધરતી પર કોણ કરે છે? ગુજરાત પોલીસ ભવનના પ્રાંગણમાં મારી સાથે જાહેરમાં ડિબેટ કર. ચાલ, આઠ ચોપડી વાળા, તારો તો વારો પાડી દેવાનો છો. એક મિત્રએ મજાકમાં કીધું, આમે અડ્ડાઓનું લિસ્ટ છે, આ લોકો ક્યાંય હારું નહીં રાખ્યું. એક મિત્રએ કીધું કે જિગ્નેશભાઈ, આ તમે હર્ષ સંઘવીનું રાજીનામું માગ્યું, ભૂલ કરી. મેં તો હજી ટાઈટ માગીશ. મને કે ના. કેમ? કે બિચારો દયાને પાત્ર છે, હું આઠમું ભણેલા ને જેટલું રંજાડશો કે તમે. પણ આજે આ હર્ષ સંઘવીને કાકોસીની સભામાંથી ચેલેન્જ કરી, ફરી પાટણની ધરતીથી પડકારું છું કે આવ તમારામાં પાણી હો તો ગુજરાત પોલીસ ભવનના પ્રાંગણમાં કુટણખાના, જુગારના અડ્ડા, દારૂના અડ્ડા, ડ્રગ્સનો વેપાર આ ગુજરાતની ધરતી પર કોણ કરે છે? ગુજરાત પોલીસ ભવનના પ્રાંગણમાં મારી સાથે જાહેરમાં ડિબેટ કર. ચાલ, આઠ ચોપડી વાળા, તારો તો વારો પાડી દેવાનો છો.
એક મિત્રએ મજાકમાં કીધું, આમે અડ્ડાઓનું લિસ્ટ છે, આ લોકો ક્યાંય હારું નહીં રાખ્યું. એક મિત્રે કીધું કે જિગ્નેશભાઈ, આ તમે હર્ષ સંઘવીનું રાજીનામું માગ્યું, ભૂલ કરી. મેં તો હજી ટાઈટ માગીશ. મને કે ના. કેમ? કે બિચારો દયાને પાત્ર છે, હું આઠમું ભણેલા ને જેટલું રંજાડશો કે તમે. પણ આજે આ હર્ષ સંઘવીને કાકોસીની સભામાંથી ચેલેન્જ કરી, ફરી પાટણની ધરતીથી પડકારું છું કે આવ તમારામાં પાણી હો તો ગુજરાત પોલીસ ભવનના પ્રાંગણમાં કુટણખાના, જુગારના અડ્ડા, દારૂના અડ્ડા, ડ્રગ્સનો વેપાર આ ગુજરાતની ધરતી પર કોણ કરે છે? ગુજરાત પોલીસ ભવનના પ્રાંગણમાં મારી સાથે જાહેરમાં ડિબેટ કર. ચાલ, આઠ ચોપડી વાળા, તારો તો વારો પાડી દેવાનો છો. એક મિત્રએ મજાકમાં કીધું, આમે અડ્ડાઓનું લિસ્ટ છે, આ લોકો ક્યાંય હારું નહીં રાખ્યું. એક મિત્રે કીધું કે જિગ્નેશભાઈ, આ તમે હર્ષ સંઘવીનું રાજીનામું માગ્યું, ભૂલ કરી. મેં તો હજી ટાઈટ માગીશ. મને કે ના. કેમ? કે બિચારો દયાને પાત્ર છે, હું આઠમું ભણેલા ને જેટલું રંજાડશો કે તમે. પણ આજે આ હર્ષ સંઘવીને કાકોસીની સભામાંથી ચેલેન્જ કરી, ફરી પાટણની ધરતીથી પડકારું છું કે આવ તમારામાં પાણી હો તો ગુજરાત પોલીસ ભવનના પ્રાંગણમાં કુટણખાના, જુગારના અડ્ડા, દારૂના અડ્ડા, ડ્રગ્સનો વેપાર આ ગુજરાતની ધરતી પર કોણ કરે છે? ગુજરાત પોલીસ ભવનના પ્રાંગણમાં મારી સાથે જાહેરમાં ડિબેટ કર. ચાલ, આઠ ચોપડી વાળા, તારો તો વારો પાડી દેવાનો છો. એક મિત્રએ મજાકમાં કીધું, આમે અડ્ડાઓનું લિસ્ટ છે, આ લોકો ક્યાંય હારું નહીં રાખ્યું. એક મિત્રે કીધું કે જિગ્નેશભાઈ, આ તમે હર્ષ સંઘવીનું રાજીનામું માગ્યું, ભૂલ કરી. મેં તો હજી ટાઈટ માગીશ. મને કે ના. કેમ? કે બિચારો દયાને પાત્ર છે, હું આઠમું ભણેલા ને જેટલું રંજાડશો કે તમે. પણ આજે આ હર્ષ સંઘવીને કાકોસીની સભામાંથી ચેલેન્જ કરી, ફરી પાટણની ધરતીથી પડકારું છું કે આવ તમારામાં પાણી હો તો ગુજરાત પોલીસ ભવનના પ્રાંગણમાં કુટણખાના, જુગારના અડ્ડા, દારૂના અડ્ડા, ડ્રગ્સનો વેપાર આ ગુજરાતની ધરતી પર કોણ કરે છે? ગુજરાત પોલીસ ભવનના પ્રાંગણમાં મારી સાથે જાહેરમાં ડિબેટ કર. ચાલ, આઠ ચોપડી વાળા, તારો તો વારો પાડી દેવાનો છો.
એક મિત્રએ મજાકમાં કીધું, આમે અડ્ડાઓનું લિસ્ટ છે, આ લોકો ક્યાંય હારું નહીં રાખ્યું. એક મિત્રએ કીધું કે જિગ્નેશભાઈ, આ તમે હર્ષ સંઘવીનું રાજીનામું માગ્યું, ભૂલ કરી. મેં તો હજી ટાઈટ માગીશ. મને કે ના. કેમ? કે બિચારો દયાને પાત્ર છે, હું આઠમું ભણેલા ને જેટલું રંજાડશો કે તમે. પણ આજે આ હર્ષ સંઘવીને કાકોસીની સભામાંથી ચેલેન્જ કરી, ફરી પાટણની ધરતીથી પડકારું છું કે આવ તમારામાં પાણી હો તો ગુજરાત પોલીસ ભવનના પ્રાંગણમાં કુટણખાના, જુગારના અડ્ડા, દારૂના અડ્ડા, ડ્રગ્સનો વેપાર આ ગુજરાતની ધરતી પર કોણ કરે છે? ગુજરાત પોલીસ ભવનના પ્રાંગણમાં મારી સાથે જાહેરમાં ડિબેટ કર. ચાલ, આઠ ચોપડી વાળા, તારો તો વારો પાડી દેવાનો છો. એક મિત્રએ મજાકમાં કીધું, આમે અડ્ડાઓનું લિસ્ટ છે, આ લોકો ક્યાંય હારું નહીં રાખ્યું. એક મિત્રએ કીધું કે જિગ્નેશભાઈ, આ તમે હર્ષ સંઘવીનું રાજીનામું માગ્યું, ભૂલ કરી. મેં તો હજી ટાઈટ માગીશ. મને કે ના. કેમ? કે બિચારો દયાને પાત્ર છે, હું આઠમું ભણેલા ને જેટલું રંજાડશો કે તમે. પણ આજે આ હર્ષ સંઘવીને કાકોસીની સભામાંથી ચેલેન્જ કરી, ફરી પાટણની ધરતીથી પડકારું છું કે આવ તમારામાં પાણી હો તો ગુજરાત પોલીસ ભવનના પ્રાંગણમાં કુટણખાના, જુગારના અડ્ડા, દારૂના અડ્ડા, ડ્રગ્સનો વેપાર આ ગુજરાતની ધરતી પર કોણ કરે છે? ગુજરાત પોલીસ ભવનના પ્રાંગણમાં મારી સાથે જાહેરમાં ડિબેટ કર. ચાલ, આઠ ચોપડી વાળા, તારો તો વારો પાડી દેવાનો છો. એક મિત્રએ મજાકમાં કીધું, આમે અડ્ડાઓનું લિસ્ટ છે, આ લોકો ક્યાંય હારું નહીં રાખ્યું. એક મિત્રએ કીધું કે જિગ્નેશભાઈ, આ તમે હર્ષ સંઘવીનું રાજીનામું માગ્યું, ભૂલ કરી. મેં તો હજી ટાઈટ માગીશ. મને કે ના. કેમ? કે બિચારો દયાને પાત્ર છે, હું આઠમું ભણેલા ને જેટલું રંજાડશો કે તમે. પણ આજે આ હર્ષ સંઘવીને કાકોસીની સભામાંથી ચેલેન્જ કરી, ફરી પાટણની ધરતીથી પડકારું છું કે આવ તમારામાં પાણી હો તો ગુજરાત પોલીસ ભવનના પ્રાંગણમાં કુટણખાના, જુગારના અડ્ડા, દારૂના અડ્ડા, ડ્રગ્સનો વેપાર આ ગુજરાતની ધરતી પર કોણ કરે છે? ગુજરાત પોલીસ ભવનના પ્રાંગણમાં મારી સાથે જાહેરમાં ડિબેટ કર. ચાલ, આઠ ચોપડી વાળા, તારો તો વારો પાડી દેવાનો છો.
એક મિત્રએ મજાકમાં કીધું, આમાંય અડ્ડાઓનું લિસ્ટ છે, આ લોકો ક્યાંય હારું નહીં રાખ્યું. એક મિત્રએ કીધું કે જિગ્નેશભાઈ, આ તમે હર્ષ સંઘવીનું રાજીનામું માગ્યું, ભૂલ કરી. મેં તો હજી ટાઈટ માગીશ. મને કે ના. કેમ? કે બિચારો દયાને પાત્ર છે, હું આઠમું ભણેલા ને જેટલું રંજાડશો કે તમે. પણ આજે આ હર્ષ સંઘવીને કાકોસીની સભામાંથી ચેલેન્જ કરી, ફરી પાટણની ધરતીથી પડકારું છું કે આવ તમારામાં પાણી હો તો ગુજરાત પોલીસ ભવનના પ્રાંગણમાં કુટણખાના, જુગારના અડ્ડા, દારૂના અડ્ડા, ડ્રગ્સનો વેપાર આ ગુજરાતની ધરતી પર કોણ કરે છે? ગુજરાત પોલીસ ભવનના પ્રાંગણમાં મારી સાથે જાહેરમાં ડિબેટ કર. ચાલ, આઠ ચોપડી વાળા, તારો તો વારો પાડી દેવાનો છો. એક મિત્રએ મજાકમાં કીધું, આમાંય અડ્ડાઓનું લિસ્ટ છે, આ લોકો ક્યાંય હારું નહીં રાખ્યું. એક મિત્રએ કીધું કે જિગ્નેશભાઈ, આ તમે હર્ષ સંઘવીનું રાજીનામું માગ્યું.